બારડોલીના બાબેન ખાતે પીચ ડે ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન પ્રારંભ મંત્રીના હસ્તે કરાયો જેમાં પાંચસો થી વધુ ટીમો ભાગ લેશે અવતલેખ પેલેસ યુવક મંડળ બાબેન આયોજિત શોર્ટ પીચ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન એકમાં ત્રણસો પચાસ ટીમોની સફળતા બાદ ચાલુ વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન બે નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેનો શુભારંભ બાબેન તળાવ પાસે લેક વ્યૂ બંગલો પાછળ બાબેન ખાતે ગુરુવાર અઠાવીસમી માર્ચના રોજ રાત્રે માજી કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારે કરાવ્યો હતો અને સાથે માજી સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશ પટેલ બાબેન ગામ પંચાયત સરપંચ ફાલ્ગુનીબેન પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ગત વર્ષે ત્રણસો પચાસ ટીમ રમી હતી જેની સફળતા બાદ ફરી સિઝન બેમાં પાંચસોથી વધુ ટીમ ભાગ લેશે બે મહિના ચાલનારી આ શોર્ટ પીચ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન બેમાં દરરોજ આઠ ટીમ ભાગ લેશે જેની શરૂઆતમાં આજે કવિ આઠ અને હર્ષ આઠ ટીમ મેદાનમાં ઉતારી શરૂઆત કરી હતી આઠ ઓવર આઠ ખેલાડીથી રમનારી આ મેચમાં પાંચસોથી વધુ ટીમો ચાલુ વર્ષે ભાગ લેશે અને જે ટીમ વિજેતા થશે તે ટીમને ચેમ્પિયન ટ્રોફી તેમજ રોકડ ઇનામ રૂપિયા અગિયાર રનર્સ અપ ટીમને ટ્રોફી તેમજ રોકડ ઇનામ રૂપિયા અગિયાર રનર્સ અપ ટીમને ટ્રોફી તેમજ રોકડ ઇનામ રૂપિયા ઉપરાંત બીજા અનેક ઇનામો આપવામાં આવશે બાબેન ગામે લેક પેલેસના યુવાન મિત્રો દ્વારા આજે બાબેન ગામે શોર્ટપીચ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન બેનો શુભારંભ થયો છે ગયા વર્ષે પ્રથમ સિઝન રમાડી તે સમયે લગભગ ત્રણસોથી વધુ ટીમોએ ભાગ લીધો હતો આ વખતે આયોજકોનો લક્ષ્યાંક છે કે પાંચસોથી વધુ ટીમો ભાગ લઈ આ સમયે યુનિયન ગ્રુપના અર્બન વિલેજના જીગરભાઈ શાહ આ લેન્ડના ઓનર એવા વિજયસિંહજી અમારા ગામના સરપંચ ફાલ્ગુનીબેન ભાવેશભાઈ ભરતભાઈ સોસાયટીના સંચાલન સમિતિના પ્રમુખશ્રી સૌ સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સારા માહોલમાં આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન થયું છે અને ખૂબ લાંબા સમય સુધી ચાલશે પ્રશાંત પટેલ એ બી ફોટીએટ ન્યૂઝ બારડોલી